આજે મિત્રો તમને દેખાતું છે આપણી પાછળ એકદમ ઘમઘોર જંગલ છે અને આપણે ગયા છે બે ગાયો રાખવી છે વેચાતી, એટલે લેવા માટે ગયા છે. અને તમને દેખાતું છે આજનું આ લોકેશન કેવું છે, જો આ પાણી જઈ રહ્યું છે, નાની એવી કેનાલ છે અને કેનાલ એટલે પટીઓ કહેવામાં આવે. તમે જોઈ રહ્યા છો મસ્તીનું પાણી જઈ રહ્યું છે અને એકદમ પાછળ પહાડનો વિસ્તાર દેખાતો છે, અહીં એકદમ જંગલ છે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આપણે બે શંકર ગાય લેવાની હતી, એટલે આપણે આમ તો લગભગ ગુજરાતની સરહદ ઉપર જતા રહ્યા છે, બહુ આઘા ગયા છે અને રાજસ્થાનની સરહદે પહોંચી ગયા છે. થોડોક જ આઘું છે. અહીંથી તમને દેખાતું છે, સામે દેખાય છે જે પહાડ દેખાઈ રહ્યો છે એ રાજસ્થાનમાં છે. તો આપણે હાલ ગુજરાતમાં છે, થોડા જ આઘું જવાનું છે. ત્યાં પણ ગાયનો એક વાડો છે, દેસાઈનો વાડો છે, ત્યાં ગાયની લેવેચ કરે છે અને આપણે એ બાજુ જવાનું છે. અને જો આજનું લોકેશન કેટલું મસ્તીનું દેખાતું છે. તો ક્યારેક ક્યારેક શું થતું હોય ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ક્યાંક આપણે જે અવારનવાર ગાયો જે ઓછી થતી હોય અને ત્યાં પણ અમુક વેપારી લેવડ દેવડ કરતા હોય, ત્યાં આપણા જેવા કસ્ટમર બહુ ઓછા થતા હોય છે, તો થોડોક ભાવમાં આપણને ફાયદો થઈ શકે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, અહીં જો કેનાલ મસ્તીની જઈ રહી છે અને અહીંનું લોકેશન તો સાહેબ કંઈ આપણે રાતના એકલા પણ અહીંથી હાલી જ ન શકીએ એ ટાઈપનું લોકેશન છે. અને આમ બહુ ઘમઘોર જંગલ જેવું લાગે છે, અંદર તો આપણે જઈ જ ન શકીએ, પણ આ થોડોક જે રસ્તો છે ને કેનાલની નજીક, જે આપણે બાઇકમાં બે ત્રણ જણા હતા એ આગળ નીકળી ગયા છે, આપણે પાછળથી જઈ રહ્યા છે. અને ઉપર છે ડેમ, અહીંયા ઉપર ડેમ છે, ડેમની અંદરથી અહીંયા પાણી પણ આવી રહ્યું છે. અને આપણે જવાનું છે, એક ભાઈ દેસાઈ છે એ વેપાર કરે છે, એમની પાસે ગાયો રાખવા માટે જવાનું છે. તો ગાય પણ કે સરસ આવી છે, તો તમને પણ વિડીયાની અંદર ગાય પણ દેખાડી દઈશ. અને ગાયોનો મોટો બધો તબેલો છે, ભેહુંનું ગાયોનું લેવેચ કરે છે. અહીંથી દેખાતું છે, જો આમાં જે તબેલો દેખાય છે એ એમનો તબેલો છે. તો તમે કન્ટિન્યુઅર વિડીયાની અંદર બન્યા રહેજો. કેવી ગાય છે આ બાજુની, ગામનું નામ તો ડેરી ગામ કે એવું કાંઈક નામ છે અને અઘરા નામ છે કે આ બાજુ એટલું બધું ફાવે નહીં. અને અહીંયા જો સિસ્ટમ એક છે, સોલર પેનલ છે, કારણ કે અહીંયા લાઇટનો પ્રોબ્લેમ રહે, કારણ કે અહીંયા બહુ આ ગાંડા બાવળ છે, એટલે લાઇટની ક્યાં આવવાની સમસ્યા છે એવી કે ગાંડા બાવળ છે ને ક્યાં લાઇટનો ન આવી શકે થાંભલા, એટલે અહીંયા સોલર પેનલ ઉપર મોટર ચાલે છે. અને અહીંયા ઉપર ડેમ છે, અહીંયા તમને દેખાતું છે, અહીંયા ડેમ છે. સામે જો કેવા મસ્તીના પહાડ દેખાઈ રહ્યા છે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે. લગભગ બહુ આઘા ગયા હતા રાજસ્થાન બાજુ, રાજસ્થાનની સરહદ ઉપર જ ગયા હતા. તો પશુપાલન મિત્રો અને ખેડૂત મિત્રો, આપણે ક્યારેક ક્યારેક શું વસ્તુ હોતી હોય છે કે આપણે જે કસ્ટમર જે ઓછા થતા હોય છે એ પણ ગાયો થોડીક સારી અને ફાયદે મળતી હોય છે. અને આમ જોવા જઈએ તો લગભગ આપણે સારી નસલની ગાય જોઈ અને લેવાનું રહેશે પશુપાલક મિત્રો. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો જોઈ અને વ્યવસ્થિત અને સારી ગાય લેવાની રહેશે. અને બાકી બીજું શું છે કે આપણે અત્યારે ખરેખર તમારે કેટલું દૂધ છે એની તમને નોલેજ હોવી જોઈએ, કેટલું પશુ દૂધ કાઢી શકશે, એની અંદર કેટલી ક્ષમતા છે અને કેટલું દૂધ પશુ આપી શકશે એવી તમને ખબર પડવી જોઈએ. અને અમુક વસ્તુ કેવી થતી હોય છે, ભલે પહેલાં વેતરમાં હોય કે બીજા વેતરમાં હોય છે, પણ સારી ગાય તમને પસંદ આવી જોઈએ. અને આપણે એક ગાય લાવી છે એ બાજુથી, અને કેટલું દૂધ છે અને કેવા વેતરમાં છે અને કઈ ટાઈપની ગાય છે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, તમને ગાય પણ દેખાડી દઈશ અને કેટલું દૂધ છે અને એની પણ વાસરડી છે નાની, અને કેટલી કિંમતમાં આવી હતી અને શું ભાવતાલથી આવી હતી અને કેટલા વેતરમાં છે. તો પશુપાલન મિત્રો અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ એનું બચ્ચું છે, લગભગ 20 દિવસનું બચ્ચું હશે અને વિયાઈને 20 દિવસ થઈ ગયા છે. તો આપણે ખૂબ પણ પશુપાલક મિત્રો, આપણે ખૂબ પણ ગાયો જોઈએ છીએ, એની અંદરથી નાના મોટી કોઈ સારી મળે, પછી કોઈ વ્યવસ્થિત ન મળતી હોય. એટલે ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, તો તમારે પણ સારી જોઈ અને સારી નસલની ગાય લેવાની રહેશે. તો પશુપાલક મિત્રો, આપણે જુઓ આજ બાજુની આમાં પ્રોબ્લેમ એ છે કે થોડા શિંગડા છે, પણ શિંગડા દોવાવાળા માણસ માટે કાંઈ નડતા નથી. પહેલાં વેતરમાં છે અને વેન ગાળીને થોડીક આવેલી છે, એટલે હાડમાં તમને વધારે દેખાતી. આ બે ઊભી છે, પહેલાં વેતરમાં જ છે. તો દૂધ પણ સારું છે. અને આની કિંમતની વાત કરો તો કિંમત તો બરાબર જ છે, પણ જે શિંગડા છે એના લીધે પશુપાલક મિત્રો થોડી કિંમત ઓછી થાય છે. ન કે આર્યા ગાય આપણને 50-55થી 80 મળે નહીં, પણ આપણને ગાય થોડીક સસ્તી મળી ગઈ. એનો પ્રશ્ન એક જ છે કે બાદ એ દેખાય છે કે કારણ કે એના શિંગડા છે, શિંગડાથી પશુ જો ન મારતું હોય તો પશુપાલક મિત્રો આપણે જોઈ અને બરાબરથી વ્યવસ્થિત તમારી નજરમાં તમે જોઈ અને તમે લઈ શકો છો. આપણે ઘણી પણ ગાયો માટે રાખી હતા, તો આપણને આવડી આ એક ગાય પસંદ આવી ગઈ હતી, સારી ફૂલ જર્સી તો આપણે લઈ લીધી છે. દૂધ પણ સારું છે. આપણે પાલટી પાસે આપણે 2થી 3 વખત ગાય દોરાઈ હતી અને દૂધ પણ પરફેક્ટ કાઢ્યું હતું. આનું દૂધ બહુ સારું છે અને કિંમતમાં આની વાત કરો તો લગભગ 35ના વચ્ચે ને 40 વચ્ચે ને 35 વચ્ચે આ ગાય આવી છે. પહેલાં વેતરમાં છે અને નેસે વાસળી છે. તો પશુપાલક મિત્રો, આપણે ગાય તમે ખરીદો તો ફૂલ જોઈ અને ખરીદવાની રહેશે અને જો વિયાયેલી હોય તો 2થી 3 ટાઈમ દોઈ અને લેવાની રહેશે. કારણ કેમ કે આપણે પાર્ટી પાસેથી ગાય લઈને આવ્યા હોય અને આપણે ઘેર આવે એટલે સમજો કે 8 લીટર દૂધ કરતી હોય તો ઘેર આવે એટલે 2થી 3 દિવસ એ દૂધ કાપી જ નાખતી હોય છે. તો આપણને આમ એવું થાય છે કે ભાઈ આપણને સામેવાળો માણસ છેતરી ગયો, એવું પણ નથી હોતું. કોઈ પણ પશુ આપણને જ્યારે આપણે પશુનો ખૂંટો બદલાવે છે ત્યારે પશુ થોડોક હારફેર કરતું હોય છે. ગામ બીજા આ ગામથી બીજા ગામ લઈ જાય પશુને એટલે 2થી 3 દિવસ એને ફાવટમાં થતા હોય છે. એટલે પશુપાલક મિત્રો, વગર ચિંતાએ આપણે પશુને દોવાનું રહે અને કારણ કે સારી ઓલાદ જોઈ અને તમે લેશો તો ક્યારેય પશુમાં છેતરાશો નહીં અને ખાસ ધ્યાન રાખજો, કારણ કે પશુપાલનમાં અત્યારે બહુ પણ પશુ જોઈને લેવાનું રહેશે, ન કે પછી આપણે પશુ દૂધ ઓછું કરે છે ત્યારે આપણને નુકસાન પણ થાય છે. અને આપણે વ્યવસ્થિત અને સારી કન્ડિશનવાળી ગાય આપણને મળી ગઈ છે. ક્યાંક તમે ફરો અને બહાર જાઓ તો તમને ગાય સારી જોવા મળે છે. તો આપણે લાવી છે આ ખરેખર ઠેઠ દોતીવાડાથી ઓલી બાજુ લગભગ રાજસ્થાનથી 2થી 3 કિલોમીટર પાછી, અને ત્યાં આપણને ગાય સસ્તી મળી ગઈ હતી. કારણ કે બહુ અંદરના ભાગમાં કસ્ટમર ઓછા જતા હોય છે, ત્યાં સસ્તી અમુક ટાઈમે આપણને ગાય સારી મળી જતી હોય. કહેવાનો મતલબ સસ્તી તો બરાબર છે, પણ આપણને સારી ગાય મળી જતી હોય જોઈએ એવી. કે ખરેખર ક્યાં આ આજુબાજુમાં ખૂબ આપણે રખ્યા હતા, પણ ક્યાં આપણને ગાય ઝટ જડી નથી. તો પશુપાલક મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ હતું. ફરી મળીશું નવા વિડીયો સાથે અને આપનો વિડીયો જે પણ આવશે એ સરળ અને એકદમ સાદી ભાષાની અંદર તમને સમજાવવામાં આવશે. અને આ વિડીયો અનુભવ માટે હતો અને ખાસ આપણે આ ગાય લીધી એ જે તમને આ વિડીયોની અંદર જણાવ્યું એ સત્ય જ હતું અને આપણે ત્યાંથી ગાય પણ ખરીદી છે. તો પશુપાલન મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય ગૌ માતા.